હાલો મિત્રો, કેમ છો બધા મિત્રોને? સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. જઈ રહ્યા છીએ આપણે લગ્નમાં. હાલો જો, હલે એ ટેણી કરી દે, લાઈક કરી દે, શેર કરી દે, હાલ કહી દે. હા એમ લાઈક કરી દેજો, શેર કરી દેજો, કહી દે. હાલો જો તૈયાર થઈને બેઠા.
હેલો મિત્રો, કેમ છો? મજામાં છો? બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અમે જઈ રહ્યા છીએ લગ્નમાં, તો હાલો હવે જઈએ લગ્નમાં.
હાલો મિત્રો, બન્યા રહેજો વ્લોગની અંદર, મળીએ લગ્નમાં.
હાલો મિત્રો, ઉગી ગયા લગ્નમાં. જો હિંચકા ખાવાનું ચાલુ કરી નાખ્યું છે. જો આપણે કયું ના હિંચકા ખાય છે. હે ક્યાં હે અલા? બાર ક્યાં? બાર ગેટ આગળ. લગ્નમાં પૂગી ગયા. હા, આપણે હિસકવા માંડ્યા. એક આપણા ભાઈ પાસે મરતા. હા, શું કેટલા મહેમાન આવે? હવે ખાવા માંડી હિંચકા. શું? આય આય. આ એક હરિયાણી બીક લાગે. લ્યો મિત્રો, મારા પપ્પા આમ જાય છે, જોઈ લ્યો.
હાલો મિત્રો, વાડીએ આવી ગયા છે લગ્નમાંથી. જો હે, ક્યાં જવું? હે
મારવા ગયા તા, પાણી હાલે.
જો ક્યાં ગયા હતા?
ચક્કર મારવા.
ત્યાં હું
પાણી હાલે. ઈ કે જવું આમ આમ
એ આમાં કરી દે, લાઈકનું કરી દે. હે અહીંયા જો
આમ જો, આમ આમ.
લાઈક કરવાનું કહી દે, હાલ શેર કરી દો.
જો મિત્રો, આ વાવી દીધા છે ઘઉં. જો.
પાણી હાલે કા? પાણી હાલે હે ને?
હાલો, જો. આપણે જઈએ આગળ, પાણી ચાલુ છે ત્યાં તમને બતાવી. જો એક કુંડી અહીંયા છે,
ફૂલ પાણી હો.
અહીંયા ક્યારા પી ગયા છે. જો
એ રહ્યું આમ જો.
આ ક્યારા પી ગયા છે. જો આપણે હાલ્યા જાય આગળ.
લે.
જો અહીંયા આવ્યું પાણી, જો આ પાણી, અત્યારે પાણી ચાલુ છે. આછું આછું પાણી જાય મિત્રો. જો અહીંથી આવે છે પાણી. જો એ આ મોલ્લી વાડિયાથી એટલે અહીંયા પાણી આવે. જો જો પાણી આવ્યું મિત્રો અહીંયા. જો
ના, એ થોડું થોડું આવ્યું.
બીજી નદીમાં ચાલુ થયું,
એ ભરાઈ ગયો, વાંધો નહીં. ક્યારે
નાની નદીઓ. આમ પૂરું થઈ ગયું, અહીંયા ચાલુ થયું. હે, ક્યાં જવું હે? ત્યાં નો જવાય.
રોડ છે એનો. કોઈ ક્યારે કદાચ નહીં ભરાય ને, આમાં થોડું થોડું આવી ગયું. આ 100 રૂપિયા, આ 100 રૂપિયા.
તો આ મિત્રો આપણી જૂની વાડી છે.
થોડું હાલશે ને.
હાલો મિત્રો,
જો આટલું રાખજે.
આ છે આપણો હાઈવે. દેખાવ હોય તમને હાઈવે,
લાગે ને આટલું લાગે ક્યારે ફરશે કદાચ બે દાડા છે.
નેશનલ હાઈવે.
બે પાવડા નાખજે, કાંઈ ઊંચું ખોદજે થોડું, કાંઈ ઊંચે તો
આ છે રીંગણી, રીંગણીમાં જાય છે પાણી.
જાય તો વાંધો.
હાલો મિત્રો, બન્યા રહીજો વ્લોગમાં.
જો બકરા આવી ગયા, જોઈ લ્યો. કેટલા બધા.
જોઈ લ્યો મિત્રો, બકરાનું આખું ધણ આવે છે.
ઓ મિત્રો, બકરા હો. આ છે આપણા વાડીનો રસ્તો.
હાલો હવે જવા દ્યો.
હવે જવા દે હરવે હરવે. એટલા અવાજ નો આવો જોઈએ, બીજો નો આવો જોઈએ.
આ બેને વ્લોગમાં ઊભા રાખી દો.
આ પાલટી આવી ગઈ જો. કેમ છો ડોક્ટર સાહેબ? મજામાં ને? બસ આનંદ.
5 લીટર મોકલાવો મારા વાલા.
5 લીટર સૂપ મોકલાવો મારા વાલા.
5 ગોળી મોકલાવું.
જો આ મેન બાદશાહ ખાવાનો, જો આ.
લિક્વિડ નો એમ ગયો.
જો આ બાજુ ચાઇનીઝ ભેળનો પ્રોગ્રામ છે.
આવી જાઓ બધા.
જો આ ઉલારવાનો હોય હરખો કરીને.
5 કિલો મોકલાવો.
હા.
મન બુદ્ધિ નો માણ.
તારે ઓલું આમ.
મિત્રો, આવી ગયા લગ્નમાંથી ઘરે. બધા મિત્રો વિડીયોમાં આવ્યા હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ઘંટડી દબાવવાનું ભૂલતા નહીં, વિડીયોને આગળ શેર કરજો. મળીએ નવા વિડીયોની અંદર, નવા વ્લોગની અંદર. બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ.